માળા ફેરવો શ્યામની શામળિયા ઘન શ્યામની.
માળા ફેરવો રામની શામળિયા ઘન શ્યામની.
માળા ફેરવો શ્યામની શામળિયા ઘન શ્યામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
હરી હરી ભજન વિનાની આ કાયા શું કામની.
આજે સોમવાર છે ને શંકર દેવનો વાર છે.
આજે સોમવાર છે ને શંકરદેવનો વાર છે.
શંકર દેવને મારા પ્રણામ છે.
શંકર દેવને મારા પ્રણામ છે.
માળા ફેરવો રામની શામળિયા ઘન શ્યામની.
માળા ફેરવો રામની શામળિયા ઘન શ્યામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
આજે મંગળવાર છે ને ગણપતિનો વાર છે.
આજે મંગળવાર છે ને ગણપતિનો વાર છે.
એ ગણપતિ દેવને મારા પ્રણામ છે.
ગણપતિ દેવને મારા પ્રણામ છે.
માળા ફેરવો રામની શામળિયા ઘન શ્યામની.
માળા ફેરવો શ્યામની શામળિયા ઘન શ્યામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
આજે બુધવાર છે ને ધરતી માતાનો વાર છે.
આજે બુધવાર છે ને ધરતી માતાનો વાર છે.
એ ધરતી માતાને મારા પ્રણામ છે.
ધરતી માતાને મારા પ્રણામ છે.
આજે શુક્રવાર છે સંતોષી માનો વાર છે.
એ આજે ગુરુવાર છે ને ગુરુજીનો વાસ છે.
આજે ગુરુવાર
બ્રહ્માજીનો વાર છે. આજે દેવને મારા પહેલા બુધવાર આવે પછી ગુરુવાર ભૂલી ગયા ને મારા પ્રણામ છે.
તો કીધું
હવે લો શુક્રવાર.
આ ફેરવો
મળિયા ઘન શ્યામની માળા ફેરવો શ્યામની શામળિયા ઘન શ્યામ.
નથી ગાયું
ભજન વિનાની આ કાયા શું કામ.
કયો વાર કીધો એ
હવે શુક્રવાર આવશે. હવે શુક્રવાર બોલો.
આ કાયા
આજે શુક્રવાર છે ને સંતોષી માનો વાર છે.
આજે શુક્રવાર છે ને સંતોષી માનો વાર.
છે સંતોષી માને મારા પ્રણામ છે.
સંતોષી માને મારા પ્રણામ
છે માળા કરો રામની શામળિયા ઘન શ્યામની.
માળા ફેરવો રામની શામળિયા ઘનશ્યામ.
ની ભજન વિનાની આ કાયા સો કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
શનિવાર. આજે શનિવાર છે ને હનુમાનજીનો વાર છે.
આજે શનિવાર છે ને હનુમાનજીનો વાર છે.
જીવને મારા પ્રણામ છે.
માળા ફેરવો રામની શામળિયા ઘન શ્યામની.
માળા ફેરવો શ્યામની શામળિયા ઘન શ્યામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
આજે રવિવાર છે ને સૂર્યદેવનો વાર છે.
આજે રવિવાર છે ને સૂર્યદેવનો વાર છે.
સૂર્યનારાયણ દેવને મારા પ્રણામ છે.
સૂર્યનારાયણ દેવને મારા પ્રણામ છે.
માળા ફેરવો રામની શામળિયા ઘન શ્યામની.
માળા ફેરવો શ્યામની શામળિયા ઘન શ્યામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
ભજન વિનાની આ કાયા શું કામની.
કૃષ્ણ.
યા.